નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો, જેની સામે આજે સોનાની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે 22 કેરેટ સોનું તથા ચાંદીના ભાવ શું રહ્યા, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવ તૂટતા જોવા મળી રહ્યા છે, જેની સામે આજે તમે સોનાની ખરીદી કરવા માંગો છો તો સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડાનો માહોલ કહી શકાય. તો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો જેના અંગેની માહિતી મેળવી લઈએ, જેની અંદર 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 926માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9260માં, જ્યારે 1 કિલો ચાંદી 92,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 22 કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. જેની વાત કરીએ તો મિત્રો, જેની અંદર પણ આજે સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં 1 ગ્રામ સોનું 7,126માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,260માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,12,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવમાં પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, ઘટતા ભાવની અંદર હવે વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની પણ તમને આપણી ચેનલ દ્વારા માહિતી મળતી રહેશે. તો મિત્રો, અત્યારે તમે સોનાના દાગીના બનાવવા માંગો છો તો 22 કેરેટ સોનાની ખરીદી કરવી પડતી હોય છે, જ્યારે રોકાણ કરવા માટે 24 કેરેટ સોનું ઉપયોગમાં લેવામાં આવતું હોય છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના તમારા શહેરના સાચા અને સચોટ ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર હવે લાગી રહ્યું છે કે થઈ ગઈ છે ખેદાન મેદાન અને આવનારા દિવસોની અંદર સોનું જે છે એ તેની ચમક ગુમાવી શકે છે જેવું જાણવા મળી રહ્યું છે. તો જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ દ્વારા મેળવીશું.